સર, એવું છે કે આ વિસ્તારની અંદર છે ને, હે પાંત્રીસ વર્ષથી લઈ, સાચું કહું, પચાસ વર્ષની બહેનો વિડો થઈ જાય. હા, એનું કારણ છે કે એ વ્યસન છે. જેટલા બી લોકો એક્સિડન્ટની અંદર મરે, દારૂની અંદર મરે ને ત્રાસ બહેનોને વધારે પડતો હોય. મતલબ હું એવું નથી કહેતી કે બહેનો ક્યારેક અમારી પણ ભૂલો થતી હોય, એવું નથી કહેતી હું, પણ વધારેમાં વધારે છે ને વ્યસનથી. સો ટકા એવું કીધું કે હું કલેક્ટર નામે હું તમને એવી ચેલેન્જ, મતલબ પેલું કરું છું, આશ્વાસન આપું છું ને હું એવી રીતે તમને મંચ ઉપરથી કહું છું કે હું કલેક્ટરના નાતે તમને સો ટકા ગમે ત્યારે ગમે ટાઈમે મને ફોન કરી શકો છો, મને કહી શકો છો ને હું તમારા કાર્યને હું ખૂબ જ આગળ લઈ જઈશ, એની હું તમને અત્યારે ખાતરી આપું છું, એવું કલેક્ટર સાહેબે કીધું છે.
એમ કે તને ખબર પડે ત્યારે મને એટલું દુઃખ થાય બેનો કે મેં એવું કીધું કે જે પારણું ઝુલાવે, જે બાળકને ઝુલાવે, જે કૃષ્ણને જન્મ આપે, જે રામને આપે, જે ઘોષાને આપે, જે અપાલાને આપે, જે અનસુયાને આપે, જે મહારાણા પ્રતાપને જન્મ આપે, એને ખબર ન પડે ભાઈ, હે ઘર ચલાવવાની ખબર ન પડે. તો ત્યારે મને દુઃખ થાય, પણ એનો વાંક નથી બેનો, એની અંદર બેઠેલો વ્યસનનો રાક્ષસ છે કે જે દારૂ પી અને ગમે તેમ બહેનોને બોલે છે, રાતે બહાર કાઢી મૂકે સાહેબ, ખાતી નથી, બાળકો રજડે છે. તો ખરેખર મારા માટે એક એટલું બધી દુઃખ થયા રાખે મને છે વારંવાર કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે દારૂના હાટડા ચાલુ. સાહેબ, હું એમ નથી કહેતી તમને, હું તો ખાલી રિક્વેસ્ટ એક પ્રાર્થનાથી કહું કે હું તમને આવું નહીં કહી શકું કે ઝડપથી બધું ના, તમને વિવેકથી પરંપરાની તુલનામાં વિવેકને મહત્વ આપવાનું. ધીમે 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 સાહેબ ઓછું થતું હોય તો હું તમને હૃદયથી એવું કહું કે જે મારી બહેનોની અત્યારે જે વલે ને જે દશા છે, હું કદાચ એને ગમે તેવી વસ્તુ આપી દઈશ પણ એને સંતોષ રહીને સાંજેના બાળકો સાહેબ રોટલા નથી ખાધા. મારે ઘણી વખત એકસો ને એક્યાસી ને ફોન કરી કરી રાત્રે બેન બારી બેઠી હોય ને ત્યારે હું એમના કોન્ટેક્ટમાં, ખરેખર સાહેબ મને એવું હૃદયથી થતું હોય કે આ ઘરમાં નથી થઈ શકતી, પોતાનું ઘર, પોતાનો પરિવાર, પોતાના બાળકો, એ વ્યક્તિ સાહેબ ઘરમાં નથી રહી શકતી. અને એવું મારે ને સાહેબ આપણે વિચારી ન શકીએ સાહેબ એના માટે. એટલે તમને હજારો બહેનોના આશીર્વાદ આપશે, હજારો બહેનો તમને સાહેબ એવું કહેશે કે નહીં અમારા માટે ભગવાન છે. મને ઘણી વખત એવો વિચાર આવે કે હું આટલું સારું કામ કરું, હું ખરેખર વ્યસન માટે કેમ મારાથી ન, કેમ કેમ આગળ મારું ચાલતું નથી સાહેબ, મને કોઈ એવું લેવલ નથી કે જેથી કરી મારી પાસે સંગઠન છે, હું જે કહું એ કરી દઈશ, પણ એક લેવલ હોવું જોઈએ. તો ભગવાને તમને લેવલ સાહેબ આપ્યું છે, તો થોડુંક હું તમે મને ખબર છે કે તમારાથી અમુક વસ્તુ ન થઈ પેલું થતું હોય, પણ એમાં થોડુંક સાહેબ, થોડુંક, બહુ ઝાઝું નહીં.
આજ મહિલા દિવસને હિસાબે અને અંબુજા સિમેન્ટ એ મને આમંત્રણ આપ્યું હતું ને એટલે અમે પંદર હજાર મહિલાને બધાને આમંત્રણ હતું. તમે બધા સાથે મળ્યા કે વ્યસન મુક્ત કરવું, તો ખાસ વ્યસન મુક્ત માટે મારે એ કહેવું છે કે બહેનોને એના છોકરાઓ હવે નો વ્યસન કરે એનું ખાસ મહિલાને ધ્યાન દેવું કે નહીં, તમારા છોકરાઓ નો વ્યસન લે એની ખાસ કાળજી, કેમ કે એ લોકો પંદરથી તો વીસ પચીસ ઉંમરવાળાને જ થાય, નાનાને તો ન થાય. એ ત્યારે જ ધ્યાન દેવાની ખાસ. છોકરાઓ ભણવા જતા હોય, રોજ ડેઈલી ટુ ડેઈલી તમે ધ્યાન દો કે મારા છોકરાઓ આજે નથી લીધું ને સાંજે જો, મારે ખાસ એ જ કહેવું. બહેનોને સંકલ્પ કરવો જોઈએ, બરોબર. હા, બહેનોને સકાર સંકલ્પ લેવડાવ્યો છે કે તમારે વ્યસન ન જ લેવું જોઈએ. તમે તમારા છોકરાઓને જોઈ શકો છો કે તમારા હસબન્ડને જોઈ શકો, તો તમે કેમ લ્યો?